મિત્રો, સ્વાગત છે તમારું મારું આ નવા યુટ્યુબ બ્લોગની અંદર. જો દાંતિયો પડી ગયો, બ્લોગ ચાલુ કર્યો આમે દાંતિયો પડી ગયો. તો મિત્રો, અત્યારે વાગી ગયા 3:30 ને હજી હું આરામ કરતો હતો. સવારે ઘડી દુકાન બેઠો અને મને ધીમો ધીમો પાછો કમરનો દુખાવો ચાલુ થઈ ગયો અને પથરીનો દુખાવો ચાલુ થઈ ગયો. પથરીનો દુખાવો છે એટલે ડૉક્ટરે કીધું કે કમરમાં થોડો ઘણો દુખાવો રહે. એટલે દવા પૂરી થઈ ગઈ હતી તો પપ્પા પાછા સવારે દવા લઈ આવ્યા, તો દવા પીધી અને જમીન પછી આરામ કરતો હતો. તો હવે થોડો ઘણો કમરનો દુખાવામાં હવે સારું છે. કે સવારમાં તો કમર બહુ દુખતી હતી, તો પછી ઘડી આરામ જ કરતો હતો. દવા પીને જમીન આ ડાયરેક્ટ આરામ કરવા અહીંયા વી આવ્યો રૂમની અંદર. હજી જો ગોદડાને બધું એમને પડ્યું છે, સૂતો જ તો હું. તો બધું વ્લોગની શરૂઆત કરી દઉં. 3:30 વાગ્યા છે અને આજે છે ને આપણા ઘરે આવવાના છે મહેમાન. જે મહેમાન કોણ આવે છે તો તમે વ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો તો તમને ખબર પડી જાય. એટલે એ જે મહેમાન આવે એની હારે એક નાનકડું મહેમાન આવવાનું છે, તો એ તમને હું બતાવીશ. તો વ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો. અને પથરીનો દુખાવો તો બહુ ખરાબ. સવારે થોડો ઘણો દવા જ્યાં સુધી ચાલુ હતી ત્યાંથી કંઈ વાંધો ન આવ્યો. અત્યારે દવા પૂરી થઈ ગઈ એટલે પાછો ઝીણો ઝીણો દુખાવો ચાલુ થઈ ગયો હતો. તો મેં કીધું પપ્પા તમે દવા તો પૂરી થઈ ગઈ એટલે તમે પાછી હવે દવા લઈ આવો, કેમ કે હવે દવા પીને તો જ સારું રહે. એટલે તો પપ્પા પાછી મેડિકલમાં ગયા, સવારે દવા લીધી. ડૉક્ટરે જે કાગળિયું લખી દીધું હતું ને એ કાગળિયું લઈને મેડિકલે ગયા, એટલે દવા લીધી અને પાછી દવા પીને પછી ઘડીક હું અહીં આરામ કરતો હતો. હવે થોડું ઘણું હવે સારું છે તો મેં બ્લોગની શરૂઆત કરી નાખું અત્યારે. ખોટો વ્લોગ આજે એક દિવસ નથી પાડવો એમ. તો આજે મારો બિલકુલ મૂડ નહોતો બ્લોગ ઉતારવાનો. મેં તો વ્લોગ આજ નથી ઉતારવો. તો મેં કીધું ના ના, હવે થોડો ઘણો કમરમાં સારું છે તો મેં કીધું વ્લોગની શરૂઆત કરી નાખું. ને મહેમાન આવે છે તો મહેમાન નહીં તમને મળાવું કે કોણ આપણા ઘરે મહેમાન આવે છે. તો બસ આજે સવારે કાંઈ વરસાદ હતો નહીં, તડકો હતો ને આમની ગરમી થતી હતી. સવારે 12 વાગે એટલો તડકો હતો ને તમને લાગે ઉનાળો ચાલુ થઈ ગયો ખૂબ. અત્યારે જો વરસાદ ઝીણા ઝીણા છાંટા ચાલુ જ છે વરસાદના, ઝીણા ઝીણા વરસાદના છાંટા આવે છે. અને બસ મસ્ત ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. એટલે ઓલા રૂમમાં હું સૂતો હતો પણ ત્યાં મને ટાઈટ લાગવા માંડી એટલે પાછો આ રૂમમાં બી એવું હુવા. સવાર પહેલાં હું એ રૂમમાં સૂતો હતો તો ટાઈટ લાગી એટલે પછી મેં તો આ રૂમમાં સૂઈ જાઉં. તો ગોદડો ઓઢીને ઘડીક હું ફોન જોતો હતો, પછી ઘડીક આમ ઘડીક આટા મારતો, બહુ કમરમાં ને એમાં દુખાવો ચાલુ થઈ ગયો એટલે ઘડીક આ આટા માર્યા બારે આ ફળિયામાં, પછી દવા પીને પછી જમીન સૂઈ ગયો સીધો. તો અત્યારે મેં કીધું ઉઠીને બ્લોગની શરૂઆત કરી નાખો. એટલે હું તો એટલે આમ હુઈ નતો કે આવું ફોન જોતો હતો એમ. તો પછી મેં કીધું બ્લોગની શરૂઆત કરી નાખું, બ્લોગ મેં ચાલુ કરી દીધો. તો બ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો.
ને મસ્ત વાતાવરણ ઠંડુ એવું થઈ ગયું છે. જ્યારે હું બ્લોગ શૂટ કરવા બેહું તો કાંક ને કાંક મારીથી વસ્તુ બોલવાની રહી જ જાય. તો આજે પણ એવું થયું, આજે તે વસ્તુ રહી ગઈ બોલવાની. તો કહેવાનું તો કે જેને પથરીનો દુખાવો થાય તો એને કાંક છે ને પથ્થરવેલનો ઝાડવું હોય, એ ઝાડવાના પાન આપણે તોડીને ખાઈ જવાના. ખાઈ જવાના એટલે પાન તોડીને પછી આપણે ફ્રીજમાં રાખવાના, થોડુંક ઠંડા જેને ભાવે એ ઠંડા ખાવાના, જેને ગરમ ભાવતા એ બહાર રાખીને ભલે એમના નોર્મલ જે હોય રૂમ ટેમ્પરેચર એમાં રાખવાના અને પછી ખાઈ લેવાના. એટલે એક બે પાન લઈને મોઢામાં નાખીને ચાવીને એનો રસ પીવાનો અને હારો હાર છે ને એ પાન આખું ખાઈ જવાનું. એ પથ્થરવેલનું પાણી ખાવીને તો પથરી ભાંગી નાખે છે એમ, પથરી અંદર ભાંગી નાખે અને બહાર નીકળી જાય પથરી. તો અમારે અમરેલીમાં તો ક્યાંક ઝાડ ક્યાં છે કંઈ ખબર નથી મને બહુ. તો મેં મારા મમ્મીએ છે ને મને હગાને ફોન કર્યો હતો, તો હગાએ એમ કીધું કે મારા ઘરની પાસે છે ને કાંઈક ઝાડ છે, તો એ કદાચ એ પાન મોકલાવાના છે, તો એ પાન તો પછી હું ખાઈ લઈ. અને કદાચ જો પાન એ આવશે ને તો કદાચ આવશે તો હું તમને બતાવી પાન, એ પથ્થરવેલા પાન આવા હોય એમ. અને એ કાંઈક એ પાન આખા કાચે કાચા આમ ખાવાના, ખાઈ જવાના ને રસી પી જવાનો ને પાને આખું આખું ખાઈ જવાનું, ગળી જવાનું, ચાવીને ચાવીને ગળી જવાનું, આખે આખું ગળી નહીં જવાનું એમ, ચાવીને ગળી જવાનું. એનાથી પથરી અંદર ભાંગી જાય અને પથરી આરામથી બહાર નીકળી જાય. એવું કેટલાય લોકોને આજુબાજુ આડોશ પાડોશમાં એવું કીધું હતું ને, તો એ લોકોએ કીધું હતું કે પથ્થરવેલા પાન ખાવ એટલે સારું રહે. અને નાળિયેર પાણી હોય ને ત્રોફો, નાળિયેર પાણીની અંદર આખું લીંબુ નીચે પી જવાનું. એ તો મેં કર્યું હતું, પણ તોય થોડો ઘણો ફરક કાંઈ પડ્યો નથી, થોડો ઘણો ફરક પડ્યો, બહુ કાંઈ ફરક પડ્યો નથી. તો હવે એ પાનનું ટ્રાય કરી, દવાઈ પી લેવી, પાને ટ્રાય કરી, ત્રોફો પીવી, બધું ઘરે એક્સપેરિમેન્ટ ચાલુ કરી આપણા શરીર ઉપર. તો હાલો, બસ એ જ બોલવાનું હતું જે રહી ગયું હતું આપણું બોલવાનું. હર વખતે એવું જ થાય, કાંક બોલવાનું ને ભૂલાઈ જાય, <laughs> એ પાછું શૂટ કરવું પડે. તારો બ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો.
કોણ એવું?
તો મહેમાન આવવાના હતા, મહેમાન આવી ગયા.
ના ના નીનુ નીનુ
એ રહ્યા પાયલ ભાભી, એ ગિરીશભાઈ, અને કીધું હતું નાના મહેમાન આવવાના, આજે ગુગી
કાકા બીજો જા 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 બોલા જો
એ દીદી કા દીદી.
એસવી એસવી.
યશવી,
યશવી.
ક્યાં બોલા?
જો યશવી જો તો હામું જત.
યશવી જો બોલાવે. બધા નાસ્તો કરવા બેસી ગયા, બધા ભૂખા છે ને નાસ્તો કરવા બેસી ગયા બધા.
એ હાથમાં ચોકલેટ છે, એક હાથમાં પકોડો.
કાળી બેન તાવ આવે છે, આ મીતુબેન છે.
હા, સાચી વાત. એને કાંઈ વાંધો.
આરતી બેન તાવ આવે,
હા.
ભૂખ લાગી એટલે બધા નાસ્તો કરવા બેસી ગયા.
હાલો
તો હાલો બધા નાસ્તો કરવા.
હજી ઉઠી છે ને યશવી એટલે મૂડમાં નથી જો.
હમ.
પછી તમને પાછી બોલાવશું.
હા,
મૂડમાં આવી જાય ને.
હાલો
પાછી રમવા મળે છે, હજી ઉઠી છે એટલે યશવી.
જો હજી નીંદર આવે છે.
યશવી, યશવી, યશવી જો, એટલે ફોન નો વાંધો
બા ઓકે તો બાવ કે ફોન આવ્યો ફોન.
એ મીતુ બે ભલે મીતુ બે ભલે.
એ એ
જય બોલાવ. જો જોતો આયા, જોતો, જો જો, આ એવું છે. જો
એ જો જો ડાગલો છે, જો આમાં ડાગલો જો. એ આમાં કોણ?
આમાં કો બા વાળું જો કે નાનું ગલ્લું ગલ્લું ડોગી કે તો ડોગી ડોગી ડોગી.
ડોગી.
જાવું છે.
ડોગી એ.
આને કે તો ડોગી ડોગી. હાલો, બીજું છે ડોગી કે તો મોટા ડોગી શાંતિ રાખજો.
એને કરા કૂતરા બોલો, એને કરા બોલવા વેડા કૂતરા હે. એ
ડોગી કે તો. હાલો, બીજું આમ આમ કરો, આમ આમ કરો, જાવું પાછું. જાને ભાગ દઈ દો.
ભાગ ખાવો હે.
લાવો લાવો બાબા, ભાગ ખાઈ જાઓ.
એ ભાગ ખાવો છે.
અને તારો ભાગો ખાઈ જાય. હાલો, તારો ભાગ
ખાઈ જાઓ તો. યશવી આવું છે, યશવી ઈ ભાગ હતો તો આવું છે. હા હા,
લાવો. આ બસ આવું છે.
આ નથી ખાવું.
આ ભાગ નથી ખાવો.
એ
આ નામ છે દચુ કાકા. આ નામ છે મયંકભાઈ, મુનાભાઈ.
મનાભાઈ,
કે મુનાભાઈ.
મનાભાઈ. યશવી બોલતો.
તારું નામ શું છે? યશવી. તારું નામ શું? યશવી કે જીનુ? જીનુ.
યાદ નથી રહેતું. હું નામ પૂતી બોલાવડાય તો.
નામ શું છે? દચુ કાકા. કે તો દચુ બોલ, દચુ કાકા, દચુ કાકા.
હા હા,
એનું માનું નામ શું છે?
હવે થોડું થોડું નામ યાદ રહ્યું.
પૂજી કાકા. વાહ,
ખાલી થી કાકા કા પુથી કાકા અને દસુ કાકા.
આ કોણ છે? હો, એ કોણ છે? મુનાભાઈ. મયંક, આપણો એનું નામ મયંક છે ને, તો આપણે એનું નામ શું રાખવાનું?
મુનાભાઈ,
મુનાભાઈ.
મુના કાકા.
એમ ન કરાય, એમ ન કરાય. જો મુના
યશવી, યશવી, મુના કાકા.
એમ કહેતો મુનાભાઈ બોલ તો, મુનાભાઈ, મુનાભાઈ.
એના મૂડમાં હા બોલી.
તને નામ આવડી ગયા કા બધે? લાવો લાવો, યા મારું હતું.
એ એ
લાવો લાવો, પાછું લાવો. નીચે બેસી જા, ભૂલી જાય. નીચે બેસી જા, બસ. લાવો, અમારું લાવો. ખાઈ ગઈ તો પછી આ હું ખાઈ જાય હો, આ હું ખાઈ જાય. આ ખાઈ જાઓ, ખાઈ જાઓ.
થઈ જાય.
લાવો.
ખાવું છે?
એકબીજા ખાઈ જાય.
લાવો, આલ્યો, આ ખાઈ જાઓ બસ.
મમ્મી પાસે જાઉં. એ ધીમે ઉતરજે.
બસ, હાલો, એ તો ગઈ.
હવે એને મમ્મીની યાદ આવે એટલે મમ્મી પાસે જાય છે.
મને આપો. હા, ને મને આપો. બોલાવો. બસ, હું ખાઈ ગયો. તું ખાઈ જા. વાહ, તું નટખટ છો ને? તું નટખટ છો ને? નટખટ. લાવો, આલ્યો. હાલો પાછું લાવો. આવી ગયું, આવી ગયું. હાલો, પાછું લઈ જાઓ.
યજી, તાર ભાગ ખાવો?
તે ભાગ ખાવો છે? ભાગ.
ભાગ ખાવો? ભાગ લઈ આવો. પુતે રૂમમાં છે, લઈએ, રૂમમાં છે.
હાલો, ભાગ ખાઓ.
હાલો હાલો, પુતી કાકા રૂમમાં છે, રૂમમાંથી ભાગ લઈ આવો.
હાલો, ભાગ ખાઓ.
હો એ હા, અરે જો આખી ઠેલી ભાગની ભરી છે. હાલ જો, હાલ, એ આખી ઠેલી ભાગની ભરેલી. હા જો ભાગ.
ઉઠી કાકા, આમ જો પેલી બતાવવા આવી.
જો ભાગની ઠેલી. એ જો ભાગ, આમ કરો, આમ કરો.
હાલો, ઊંધું કરી નાખો બસ.
જો કેટલો બધો ભાગ.
શું ખાવું છે તારે? બિસ્કિટ ખાવું છે? લે, તોડી દો, લે.
એમાંથી મારો ભાગ કયો?
લે, બિસ્કિટ તોડી દો, લે, તોડી દો.
આ મારું.
લે, બિસ્કિટ તોડી દો.
આ મારું.
નહીં, એ કોઈ નહીં.
નહીં કે?
આવડું આ.
નહીં, નહીં કે નહીં.
હાલ, આ બધું લઈ લે, બધું તારું. આ બધું તારું હો.
આ બધું છે ને, આમાં ઠેલીમાં ભરી દો. આપણે ત્યાં ગામ લઈ જાવ, આપણે ઘરે લઈ જાવ.
અરે રિહાઈ ગઈ.
ઠેલીમાં ભરી દો બસ. આ બધું ઘરે લઈ જવું છે ને? હવે આપણે ઘરે લઈ જાવ ઠેલીમાં.
છાનું મનું ચોરી લેવી.
જો ઓલો પડીકું લઈ લે, જો પડીકું લઈ લે. લાય કે બસ. આમાં નાખી દો બધું ઠેલીમાં બસ.
આ
ઠેલીમાં બધું.
હાલ.
આપણે ઠેલીમાં હંતાડી દઈ, કોઈ નથી ખાવા દેવું. આપણે ઠેલીમાં હંતાડી દો બસ.
એક તો દે, આમાંથી બે છે પણ એક તારી એક મારી.
નહીં નહીં નહીં,
ના પાડ નહીં, ના પાડ નહીં, નાખ દે ઠેલીમાં.
એક તારી એક મારી.
બસ
આ તો હવે આ છેલ્લું હોય ગયું, આ તો મારું.
એ થેલી આખી ભરાઈ ગઈ, જો ભરાઈ ગઈ આખી થેલી.
તાર પાસે આટલું બધું છે, એમાં એક આ બિસ્કિટ મને દે. એક બિસ્કિટ.
બસ.
હા, ભરાઈ ગઈ, લઈ લે ઠેલી, લઈ લે.
આપણે ઠેલી હંતાડી દેવી છો. હમણાં ઠેલી હંતા કોઈ નથી દેવું ને આપણે કોઈ નહીં દેવાનું.
એવું ના હાલ, હું રો આવી ગઈ.
બસ, આ મૂક, બંધ કરી દો બસ.
હા તો કાઢી લે.
હા,
હાથ કાઢ લે.
ના.
આ ઠેલી પકડી લાવ, આમ કરીને આમ પકડી લાવ, આમ પકડી લાવ, બસ. આમ પકડી રાખ, બસ.
એક પડીકું તો મને આપો.
આ પકડી રાખ આમ, કોઈ નહીં દેવાનું કે.
એક પડીકું આપો.
બસ, કોઈ ન દેતી હો.
નહીં નહીં નહીં, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં,
એક પડીકું મને આપો.
જો
કોઈને નહીં કે.
એ જોઈ જાય છે, જો બસ, જો વહી ગઈ. દૂધ પીવડાવે ઢીંગાને.
એ દૂધ પીવડાવે છે.
હે, દૂધ પીવડાવે. કાંઈ કાંઈ નહીં બોલે. ઊંધી બાટલી જો ઢળી જા.
ઢીંગો બતાવ એનો.
જો ઢીંગો બતાય એમાં.
ઢીંગો બતાવ.
આમ બધા
મોઢું બતાવ, ઢીંગાનું મોઢું
એ રહ્યો, જો ઊંધો છે.
આમ આમ નીકળી તો ઈ.
બતાવ.
હા યાર, યો
મોઢું બતાવ જો.
મેં કીધું આ ઠીક શેનો
એ દૂધ પીવડાય તો એને.
કોણ એવું?
દૂધ પીવડાવી દે એને, દૂધ પીવડાવી.
હા,
એમ કરતા એ આવી
દૂધ નાકમાં ઉયું જઈશ.
નાકમાં દૂધ ઉયું જાય. ટાટા, હાલો ખાવા.
ખાવા ખાવા છે.
આયા રહ્યું.
ખાવા હાલો એમ કે. ખાવા.
ઓકે, દાળ નાખી છે ને ભાતમાં.
જો ચમચી.
ચમચી દિયો.
બોલો પેલા નામ.
મિત્રો, જમવાનો ટાઈમ થઈ ગયો એટલે બધા જમવા બેસી ગયા. તમે જોઈ શકો છો, જો
લાય ને ભાત નાખી, હવે દાળ નાખી.
બધા જમવા બેસી ગયા છે. અને આ જમવામાં છે રોટલી, પનીરનું શાક, બટેકાનું શાક, અહીંયા છે દાળ ભાત, આની અંદર મૂળો છે અને આની અંદર છે તો મૂળો જ કહેવાય ને, તો મૂળો નો કે શું કહેવાય એને? હા, એ મૂળો અને આની અંદર છે આ લાડુ ચૂરમાનો. તો આજે જમવા, અને આની અંદર છે છાશ ને શક્કરપારા. તો આજે આટલી જમવા વેરાયટી છે એટલે બધા બેસી ગયા જમવા.
અલ્યો મમ્મી, આ
અને આપણી જીની બે ગઈ. આ જીનુ, જીનુ દાળ ભાત ખાઈશ.
જીનું આજ ખાય.
હા
એકડા કોરા.
ખાય છે હો.
હા હા કે.
હા,
હા હા, હું ખાય.
ના હા પાડતી.
ખાવા હાલો.
હાલો ખાવા.
બાય બાય કરી ખાવા હવે.
Bye bye.
Bye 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 bye.
Tata Tata.
Tata.
તો હાલો હવે અમે જમી લેવી. આપણો વારો આજે છેલ્લે બેહવાનો આવ્યો છે. બધા આગળ બેહી ગયા, આપણો વારો આવ્યો છેલ્લે બેહવાનો. આ સાઈડ, આપણા સાઈડ બેહી ગયા. તો મિત્રો, બધા લોકોએ જમીને હવે ગિરીશભાઈ પાયલ ભાભીને લગ્નની કેસેટ જોવા બેસી ગયા છે. તો તમને બતાવું, આમાં જે લગ્નના જે ગીત નાખેલા એ હું બધું મ્યુટ કરું છું, કેમ કે કદાચ કોપીરાઇટ આવી હતું એટલે.
હા.
હા ભાઈ,
બાય.
હા, ઠીક હે, હા ઠીક હે.
બાય.
હા.